ભારત દેશમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરે રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના દિવસે ભારતની બંધારણ સભાએ ભારતના બંધારણને સ્વીકાર્યું હતું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે બંધારણ અમલમાં આવ્યું હતું. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે. બંધારણીય મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓગણીસ નવેમ્બર બે હજાર પંદરના રોજ સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે છવ્વીસ નવેમ્બરને રાષ્ટ્રીય બંધારણ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર પંદરમાં છવ્વીસ નવેમ્બરને બંધારણ દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તે એટલા માટે પણ ખાસ છે, કારણ કે તે વર્ષે બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની એકસો પચીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશના બધા લોકોને સમાન તક મળી રહે તે માટે તેમજ દેશના સરળ સંચાલન માટે બંધારણ ઘડવામાં આવ્યું હતું. બંધારણ ઘડવા માટે રચવામાં આવેલી સભાને બંધારણ સભા કહે છે. બંધારણ સભામાં કુલ ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ બંધારણ સભાના અધ્યક્ષ હતા અને ડૉક્ટર ભીમરાવ આંબેડકર બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ હતા. બંધારણ સભાની પ્રથમ બેઠક નવ ડિસેમ્બર ઓગણીસો સેતાલીસના રોજ મળી હતી. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબને ભારતીય બંધારણના ઘડવૈયા કહેવામાં આવે છે. ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે બંધારણના નિર્માણમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ તૈયાર થયેલા બંધારણને બંધારણ સભાએ સ્વીકાર્યું હતું અને છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ બંધારણને અમલમાં મૂકવામાં આવ્યું હતું. ભારત દેશના બંધારણની મૂળ નકલો ટાઈપ કે પ્રિન્ટ કરવામાં આવી ન હતી, તે હસ્તલિખિત હતું. બંધારણ લખવાની કામગીરી બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસમાં પૂર્ણ થઈ હતી. ભારતીય બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે. તેના ઘણા ભાગ United Kingdom, America, Germany, Ireland, Australia, Canada અને જાપાનના બંધારણમાંથી લેવામાં આવ્યા છે. બંધારણમાં દેશના નાગરિકોના મૂળભૂત અધિકારો, મૂળભૂત ફરજો, સરકારની ભૂમિકા, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, રાજ્યપાલ અને મુખ્યમંત્રીની સત્તાઓનું વર્ણન કરવામાં આવ્યું છે.
છે? વિધાનસભા, કારોબારી અને ન્યાયતંત્રનું કામ શું છે? દેશ ચલાવવામાં તેમની ભૂમિકા શું છે? આ તમામ બાબતોનો ઉલ્લેખ બંધારણમાં કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણીનો હેતુ દેશના લોકોમાં બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવા માટે જાગૃતિ ફેલાવવાનો છે. આ દિવસે સરકારી કચેરીઓ, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ વગેરે સ્થળોએ બંધારણના આમુખના વાંચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. બંધારણ નિર્માણમાં મહત્ત્વનું યોગદાન આપનાર ભારતના પ્રથમ કાયદા મંત્રી ભારત રત્ન ડૉક્ટર આંબેડકર સાહેબને આ દિવસે ખાસ યાદ કરવામાં આવે છે.